ગુડ મોર્નિંગ બધાને. હું ઉઠી ગઈ છું, રામ રામ. તો હાલો, આપણે મોઢું સાફ કરતા હતા ધોઈને. હું નાહી ધોઈને બહાર નીકળી આવી છું. તો તો જોયું તો બહુ ગરમી હતી બારે. પાછી અંદર ગઈ તો પાછી અંદર ગઈ ત્યારે હેતલ નાસ્તો કરતી હતી. બસ હવે અમે નીકળી પડ્યા અમારી ઓફિસે. ઓફિસે જતાં જતાં એટલી ગરમી હતી. પછી હેતલબેન અમને વચ્ચે મળી ગયા, ત્યારે મોત અને મંજિલના વચ્ચેથી જતા હતા અમે. પછી બસ ઓફિસે પહોંચી ગયા, ત્યાં બસ કામ સ્ટાર્ટ કરી દીધું મેં. પછી આપણે ચાય આવી ગઈ તો આપણે ચાય પી લીધી. આજે ચાય ઘણી નથી પીધી, આજે મોર્નિંગમાં પણ ચાય નથી પીધી મેં. હવે આપણે ધોમ બપોરે નીકળી ગયા છીએ ફરવા માટે. ફરવા મતલબ કામથી ગયા હતા. કામથી ગયા હતા ત્યાં રિટર્ન થયા તો કાંઈક ઠંડુ પીવાની ઈચ્છા હતી, તો ઠંડુ પીવામાં અમે લીંબુ શિકંજી લીધું. લીંબુ શિકંજી એટલું ઠંડુ હતું, મસ્ત મજા આવી ગઈ, આખી બપોર સુધરી ગઈ અમારી. પછી હું ડાયરેક્ટ આવી ગઈ ઘરે. મારા ઘરે આવી ગઈ તો ત્યાં મિરરને ડિસાઈડ કરતા હતા કે ક્યાં લગાડવું. પછી અમે ગયા પેટ્રોલ પંપે પેટ્રોલ ભરાવા. પછી અમે ગયા બજારમાં. બજારમાં જતા જતા મેં કીધું હાલો વીડિયો શૂટ કરી લઈએ આપણે. પછી હું પહોંચી ગઈ દુકાને. દુકાને ત્યાં અમે મિરણ માટે સેટ લેવા ગયા હતા. સેટ લઈને પછી અમે ગયા દૂધ લેવા. દૂધ લેતા લેતા અમે ઘરે જતા હતા. ઘરે પહોંચ્યા હતા તો ભાઈ અમારે જતા હતા નોકરીએ. નોકરીએ જતા હતા તો મેં કીધું કે થોડીક મસ્તી કરી લઉં, તો હું એની મસ્તી કરતી હતી. એ ભાઈ તો માવા બનાવવામાં પૂરા હતા, તમે જોઈ શકો છો ફોનમાં બી પૂરા જ છે, એટલે એને લેટ થઈ ગયું હતું આજે. પછી અમારા કને આવી ગયા કાળુભા. કાળુભા મને એમ સલાહ આપતા હતા કે બેન, હું તને જે કહું ને એ તારે ખાવાનું, એટલે તું શું થોડીક જાડી થઈ જાને. હું એના પાસે સલાહ માંગતી હતી કે એવું તો તું શું ખાસ કે આવડો જાડો બાડો છો, મને બી કહે તો હું એ ખાઉં. બસ હવે એની સલાહ લઈને આપણે જઈએ. Tata, bye bye, good night. આપણો વ્લોગ અહીંયા પૂરો થાય છે.